રિયલી કહું ને તો
આ મને એટલું વ્લોગમાં roast કરે છે કે જાણે કે હું roast જ કરે છે કે જાણે કે હું roast જ કરે થાઉં છું, પણ એવું નથી મિત્રો, એના વિડીયો જે બધા એના કાઢી નાખે છે.
You know I am editor યાર.
चीटिंग करता है तू।
હાથમાં જો વિડીયો એડિટ કરવાનું આવ્યું તો મયુર તું ગયો.
એટલે તો હું દેતો જ નથી એડિટ કરવા.
बंद करो, हाथ जोड़ के मैं।
यही नहीं, अभी और सुनिए।
બિછડે તો જી ના પાએંગે.
अच्छा, रिमिक्स आइटम है ये।
માફ કર દો, અમે તમે જોયું એના માટે બહુ બહુ આભાર. તમને થતું હશે આ કોણ છે? આ છે આપણો ભાણેજ. વૈસે મિત્રો, અત્યારે ચાર વાગવા આવ્યા છે અને આપણે ઓફિસે જવાનું છે, તો મસ્ત એવા તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને આપણો ડ્રાઈવર આવતો જ હશે, એ આવે એટલે આપણને મૂકી આવે તો પછી આપણે જઈએ. You know આપણી પાસે ગાડી તો છે નહીં, તો રોડ ઉપર જે આવે એ આપણા ડ્રાઈવર જ છે. વાહ. વૈસે તમને ખબર ના હોય તો કહી દઉં કે આપણે અમેઝિંગ દ્વારકા કે અમેઝિંગ સૌરાષ્ટ્ર ગયું એનું જે ચેનલ છે ઇન્સ્ટામાં, એમાં કામ કરીએ છીએ અને રોજ બુલેટિન આવતી હોય છે આઠથી નવ વાગ્યાની વચ્ચે, તો એ જે બુલેટિન હોય ને આપણે એમાં એન્કરિંગ કરીએ છીએ. તો મિત્રો, પછી આપણે જઈએ છીએ આપણી ઓફિસે. મિત્રો, સૌથી પહેલું આપણું કામ છે બેગ રાખવાનું. તો મિત્રો, આજે તો ભારી પોપટ થયા છે આપણા. આપણે ઓફિસે તો ગયા હતા, પણ ત્યાં એવું થયું કે એડિટર હતા એ તો ઘરે વયા ગયા, તો આપણે ઓફિસેથી પાછા આવી ગયા. અને પાછા આવતા હતા તો નિલેશ કહે કે તું ગાર્ડનમાં થોડીક વાર વેઇટ કર મારું, ત્યાં તો હું જામનગરથી આવું છું. તો નિલેશની વાત જોવી પડશે ને, હું ગાર્ડનમાં એકલો છું ને મને જરાય મજા આવે એમ છે નહીં, તો હવે મારે કરવું શું? તો આપણે ન્યૂઝ લખશું, આપણું કામ છે એ કરશું ક્યાંક બેઠા બેઠા કોર્નામાં.
ये बड़ी ही विचित्र और वाहियात बात की है आप।
મિત્રો, ફ્રી ફાયર પબજીનો ક્રેઝ જુઓ.
इश्क में दिल बना है, इश्क में दिल फना है, ओ
મિત્રો, નિલેશની વાત જોતા જોતા અત્યારે જુઓ છ ને સાત મિનિટ થઈ ગઈ છે, લોકો પણ વધી ગયા છે, પણ હજી નિલેશ નથી આવ્યો. સાડા છ વાગવા આવ્યા પણ હજી નિલેશ આવ્યો નથી.
रुको जरा, सबर करो।
છ ને ચોત્રીસ થઈ છે અને અત્યારે ઓલો નીલિયો આવ્યો છે, જુઓ તમે. અને આવતા જ ફ્રેન્ડ મળી ગયા, આપણને ભૂલી ગયો.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
આવ તું આવ, બહુ વહેલો આવી ગયો તું તાર.
Sorry for a late.
આમ જો કેવું કેવા બાળકો રમે, મજા આવે ને જોઈને આમ.
मैं नहीं बताऊंगा।
એ
બહુ મજા આવે છે.
झूठा।
આપણે આપણું બાળપણ યાદ આવી જાય. મિત્રો, એક દિવસ હું ને નિલેશ અહીંયા આવી રીતે બેઠા હશું. કા નિલેશ?
હા, ચોક્કસ.
अरे कहना क्या चाहते हो?
એટલે સાચું કે આ બગલા આ ને બગીચામાં તને બધું ગમ્યું.
હા, આ બગલા મજા આવી મને.
બગીચામાં તને કાંઈ આમ તંત્રનું લાગતું હોય કે આમ ઘટે છે તો એ શું છે?
મને નથી ખબર ભાઈ, મેરે કો ਇਸ બાત
મિત્રો, હમણાં અમે ઉતારી લીધું તો વિડીયો, પણ એને ઓલો ચાપ જે સ્વિચ હતી ને એ ઓફ થઈ ગઈ હતી.
ચાપ ઓ gujarati હો ભાઈ.
હા ભાઈ, અમારી દેશી ભાષા છે, બધું દેશીમાં હાલતું. એક અહીંયા સ્વિચ હતી ને એ બંધ થઈ ગઈ, તો જેના કારણે હવે આ જે સવાલ હતો એનો મસ્ત જવાબ મળ્યો હતો, પણ બધું પૂરું થઈ ગયું. રિયલી કહું ને તો આ
આ મને એટલો વ્લોગમાં roast કરે છે કે જાણે કે હું roast જ કરતા છું, પણ એવું નથી મિત્રો, એના વિડીયો જે બધા એના કાઢી નાખે છે.
you know I am editor યાર,
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
મારા હાથમાં જો વિડીયો એડિટ કરવાનું આવ્યું તો મયુર તું ગયો.
એટલે તો હું દેતો જ નથી એડિટ કરવા. નિલેશ, હવે નાસ્તો કરવા જાઉં.
હા, જસ્ટ લાસ્ટ ચક્કર મારી, ભૂખ નથી પણ છતાંય ખાઈશ તારા માટે.
હા, મારા માટે ખાજે બસ. તારો પેટ હે ને મારા હાટું ભરજે, જીવજે મારા માટે અને કામ મારા હાટું કરાવજે, બરાબર છે?
મોજ કરને ગાંડા.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
આવા હોય લુખ્ખા તત્વો. જુઓ, આને લુખ્ખા તત્વ કહેતા હતા ને, આવા લુખ્ખા તત્વો હોવા જોઈએ જિંદગીમાં. તો મિત્રો જુઓ તો આના પોસ્ટ જુઓ તો એકવાર. તો મિત્રો જુઓ તો આના પોસ્ટ જુઓ તો એકવાર,
ये बाबूराव का स्टाइल है, तू ले।
જૂનો તમે પણ આવીને ફોટા તો પાડો જ હશો.
કેવા આવ્યા છે ફોટા જુઓ મિત્રો. આ છપરી, આ છપરી આપણો ફ્રેન્ડ કેવો હેન્ડસમ લાગે છે ને. આ છે, you know we are photographer too. મતલબ
હું ભેગો જ છે નહીં, એ લખીએ કો લખીએ
મિત્રો શ્વાસ લેવા એમ જ નથી. આ બગલા એ હે ને અહીં ગંધ ફેલાવી દીધી છે.
પૂરું કરી દીધું છે સાવ. ભંગાર છપરી.
કેવો લાગુ મિત્રો, હેન્ડસમ લાગુ છું?
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
આ વૃદ્ધના દાંત હે ને ખટ્ટા થઈ ગયા છે, એટલે હવે દાંતના દુખાવાની ગોળી લેવી પડે આને. જુઓ તો.
હા,
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा।
હવે તારે મુહૂર્ત કરવું હે? શ્રી ગણેશ કરવા હે ને?
ભૂખ નથી લાગી, પણ જોઈને અંદર ખાઈ નાખ.
ચાલ સફા ચટ કરી દઈએ.
तो चलिए शुरू करते हैं।
કેમ બાકી ઓર્ડર પદ્ધતિ કેમ હે?
हमारे यहाँ ऐसा ही होता है।
શબ્દ નથી મિત્રો, એવા મસ્ત બન્યા હે,
એમ
ઘટે નહીં કાંઈ.
હા, ખાઈ ગયા ખાઈ ગયા શાંતિ.
ખાવા દે ને ભાઈ.
बच्चा बच्चे को खाना खिलाओ और धर्म करो.
ए चुप है।
इश्क में दिल फना है ओ, मिटा दे या बना दे, मैंने तुझको चुना है ओ।
તો મિત્રો ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને મોબાઈલમાં ચાર્જિંગ નથી, તો હવે ચાર્જિંગમાં ફોન રાખીને જ કામ કરવું પડશે. તો હવે આપણે થોડાક ન્યૂઝ છે એ લખી લઈએ. તો મિત્રો અત્યારે અંધારું તો ઘણું થઈ ગયું છે, પણ આપણે શિવજીના દર્શન કરાવતા આવીએ. ચાલો. તો મિત્રો એમાં એવું છે ને, હું ને નિલેશ છે ને શિવજીના મંદિરે પહોંચી આવ્યા છીએ. એમાં એવું છે ને શિકનભાઈ, કેમ છો? મહાદેવર. આ આપણા શિવજીના પૂજારી કિશન ગીરી. ઓમ નમઃ શિવાય.
ઓહો, નવી નવી પેટી.
હવે આપણા કલાકાર શ્રી નિલેશ ગઢવી પધારી ચૂક્યા છે આપણી સમક્ષ, પોતાના સુર રેલાવશે નિલેશ ગઢવી.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
લાકડી વધી ને.
हाँ ये कर लो पहले।
છો ભગતોના તારણ એવી અમને હૈયામાં ધારણ હે કિસે મજા.
Once more, once more, once more.
તું ચાલુ કર.
યારા તેરી યારી કો મેં તો ખુદા માના, યાદ કરેગી દુનિયા તેરા મેરા.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
जाते नहीं कहीं रिश्ते पुराने, किसी नए के आ जाने से। ज्यादा हुए तो
अरे कौन भौंक रहा है ये बदतमीज?
मुझे तू जाने दे, क्यों परेशान है मेरे जाने से। रूठा है तो जुड़ा है क्यों, मेरी तरफ से मुड़ा है क्यों, हक नहीं तू ये कहे कि यार अब हम ना रहे।
यही नहीं, अभी और सुनिए।
बिछड़े तो जी ना पाएंगे।
अच्छा, रिमिक्स आइटम है ये।
इश्क सच्चा वही
जिसको मिलती नहीं
मंजिलें
मंजिलें।
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है? तुम्हें शर्म है?
મિત્રો, કિશનગીરી છે એ બહુ સારા કલાકાર છે, પણ અમે તો ખાલી ફ્રેન્ડ સર્કલ હતા એટલે બધા મોજ મસ્તી કરતા હતા.
તારી મહેરબાની.
માફ કર દો, અમે તમે જોઈને એના માટે બહુ બહુ આભાર.
સમજી જાજો આમાં. फिर से एक बार उजड़ जाते हैं, चल तेरे इश्क में पड़ जाते हैं।
खत्म।
તો મિત્રો, શિવજીના દર્શન કરીએ. આપણે ઘરે આવી ગયા છે અને મોબાઈલમાં જરાય ચાર્જિંગ નથી, તો હવે ચાર્જિંગમાં રાખી દઈએ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા બ્લોગ્સ જોવા માટે. Thanks for watching.
Bye bye, tata, good bye.